આપણે આ પુલ જર્જરિત હાલતમાં છે, તમે જોઈશો આના પાયા નથી. અટાણે ઇજનેર સાહેબને આપણે ઇન્ટરિયાનું કીધું તો ઇજનેર સાહેબની આ ગાડી પડી છે. જો ઉપર તો ઇજનેર સાહેબ અટાણે ગાડી લઈને નીકળે છે. જો જાય છે ઇજનેર સાહેબ. આ પુલ જર્જરિત હાલતમાં છે અટાણે અને આ પાયા નથી તે છતાંય જો ઇજનેર સાહેબની ગાડી નીકળી ગઈ છે. ઇન્ટરિયાનું કીધું તો ઇજનેર સાહેબ જરાય ઊભા નથી રહ્યા, અટાણે તાત્કાલિક ધોરણે ગાડી લઈને નીકળી ગયા છે. જો ઇજનેર સાહેબની ગાડી જાય છે, તમે જોઈ શકો છો. જો ઓલી ઇજનેર સાહેબની ગાડી છે. ચેનલમાં ઇન્ટરિયાનું કીધું તો ઇજનેર સાહેબ ડાયરેક્ટ તાત્કાલિક ધોરણે બાના બતાવીને નીકળી ગયા છે. હવે આ ઈટાડીને લીમધ્રા જોડતો અટાણે આ પુલ છે, પુલના અટાણે પાયા જ નથી, તો આ જોખમ છે, માણાને મૃત્યુ થાય તો આનો જવાબદારી કોણ?
કોણ લે સાહેબ?
હે?
જવાબદાર તો હવે સરકારને જ લેવી જોઈએ ને.
હા, આજ આપણે મહીસાગરમાં જે પુલની અઘટના બની તો એની ઉપર 11 લોકોના મૃત્યુ પામ્યા છે.
હા સાહેબ.
તો અવડા જાનને જોખમે આ પડી જાય તો આનો જવાબદારી કોણ રહે?
સરકારને, એમને સરકારને જ લેવી પડે ને.
હા.
નો પુલ છે. 2022માં આ પુલ મંજૂર થયેલો હતો. 1 કરોડ ને 80 લાખનું આનું ટેન્ડર હતું. આ પુલનું ખાતમુહૂર્ત 2022માં નીતિનભાઈ કપુરિયા, જિલ્લા પંચાયતના સભ્ય વિરેન્દ્રભાઈ સાવલિયાએ કરેલ હતું અને જે તે અધિકારી જાડેજા સાહેબ આના મેન ઇન્ચાર્જમાં હતા. ખાતમુહૂર્ત કરી અને કંત્રાટી અને આ નદીની રેતી વપરાય છે. નીતિનભાઈ કપૂરિયાનો એમાં મોટો હાથ છે અને પોતે તાલુકા પ્રમુખ હતા અને આ પુલમાં પૂરેપૂરી નીચે પાયો ગારેલ નથી, જેથી આ 2022 અને 23, 24 અને 25, હજી આ 3 વર્ષ થયા જે આ પુલમાં નીચે પાયો ધોવાઈ ગયો છે. આ પુલ ગમે ત્યારે પડી જાય, બેસી જાય અને આમ જનતા બિચારી પબ્લિક મરે. સરકારના પૈસાનો મોટો ગેરઉપયોગ નીતિનભાઈ કપૂરિયા કંત્રાટી અને તાલુકા પ્રમુખ આમાં ઝાઝા રૂપિયા ઉપાડી ગયા છે, તો જ આ કંત્રાટી કામ કરે ને તાલુકા પ્રમુખ અહીંયા કાયમી આવતા એ કે હું કહું એમ જ કરવાનું, હું કહું એમ જ કરવાનું, જેથી કરીને કંત્રાટીને અને તાલુકા પ્રમુખ અને જે આના સાહેબ હતા જાડેજા સાહેબ, એ ત્રણેય મોટો ભ્રષ્ટાચાર કર્યો. 80 લાખનું કામ કર્યું ને 1 કરોડ સાવી ગયા છે, તો જ આવું કામ થાય એમ, નકર આવું કામ થાય નહીં. આ પુલ ગમે ત્યારે પડી જાય એવી મારે આપણે ગુજરાત મંત્રીને વિનંતી છે કે આવા જે નેતા હોય, આવા જે અધિકારી હોય, એને કાયદેસર આને અદાલત અને કોર્ટ સજા જ થવી જોઈએ, જેથી કરીને બીજી પબ્લિક મરે નહીં. આમાં કેટલા નિર્દોષ માણસો મરશે. જય હિન્દ, જય ભારત.
હવે જે હવે જે
હવે આ અમારે ઈટાળી લીમધરાને જોડતો પુલ છે. આ પુલનો પાયો હેઠેથી ચોખ્ખો દેખાય છે. અત્યારે જે મહીસાગર નદી ઉપર જે બનાવ બન્યો એવો કદાચ કાલ સવારે અહીંયા બને તો જીવનું જોખમ છે, જાનનું જોખમ છે. અહીંથી ભારે વાહનો હાલે છે. આ પુલ 3 વર્ષ પહેલાં 1 કરોડ ને 80 લાખના પ્રોજેક્ટમાં બનેલો હતો. તો આને પુલને વ્યવસ્થિત કાર રિપેર કરો, કાં અહીંથી રસ્તો બંધ કરો અને આની યોગ્ય તપાસ કરાવો કે આ પુલનું આટલું બધું કામ નબળું કઈ રીતે થયું, કે આના પાયા અટાણે ડગમગી રહ્યા છે. તો આ મોતનો માસડો આજ લીમધરા ગીરની માથે મંડાણો છે. આનું જવાબદાર કોણ છે? તો વહેલી તકે તાત્કાલિક આ પુલનું કાંઈ પણ એને રિપેરિંગ કરીને નિવારણ કરે અથવા તો આનો રસ્તો બંધ કરી દે. નથી અહીંયા કોઈ જોવા આવતું, નથી કોઈ કહેવા આવતું. અત્યારે આગળ જેસીબી આવ્યું હતું, બરાબર, પણ અત્યારે તો જેસીબીથી કામ કરે તો હું કામનું? આગળ નદીમાં બપોર પછી પૂર આવે, બધું ધોવાઈ જાય.
હવે પત્રકાર જે તમારે પુલ જર્જરિત હાલતમાં છે, ત્યાં પત્રકાર આવ્યા તો જે એન્જિનિયર અહીંયા હતા, એન્જિનિયરને એની વિશે બે પ્રશ્ન પૂછવાના કીધા તો એન્જિનિયર ગાડી લઈને સીધા નીકળી ગયા. એની વિશે શું કહેવાનું છે તમારે?
તો એન્જિનિયર ગાડી લઈને નીકળી હું કામે ગયા? એન્જિનિયર કેમ જનતાને કે પત્રકારને કે જવાબ નથી આપતા કે આ કામ કઈ રીતે નબળું થયું, કે આની યોગ્ય તપાસ કેમ ન થઈ, કે આ કામ નબળું થવાથી કેટલું જાન માલને નુકસાન છે? બરાબર, ખરેખર જો આપણે સંવિધાનમાં માનતા હોય તો આની યોગ્ય તપાસ થવી જોઈએ, આ પુલનું યોગ્ય કામ થવું જોઈએ, આનું રિપેરિંગ થવું જોઈએ અને અથવા તો આ પુલનો અત્યારે રસ્તો બંધ કરી ગયો, કારણ કે આ જાનનું જોખમ છે. આ પાયા ડગમગી રહ્યા છે. મોતનો માસડો મંડાણો છે લીમધરા ગીર અને ઈટાળીને જોડતા પુલની માથે. આ મોસણ નદી છે લીમધરા ગીરની.
નામ બરાબર છે.